ચોરીની મોટરસાયકલ સાથે આરોપીને પકડી પાડી મોબાઈલ કોપ આધારે સરથાણા પોલીસ સ્ટેશન ખાતેના ગુનાનો ભેદ ઉકેલતી ઉત્રાણ પોલીસ. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી અનુપમસિંહ ગહેલોત, સુરત શહેર તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ શ્રી કે એન ડામોર, સેક્ટર બે, સુરત શહેર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ શ્રી આરપી બારોટ, ઝોન પાંચ, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડીએસ પટેલ, એલ ડિવિઝન, સુરત શહેર નાઓએ વાહન ચોરીના ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જે અન્વયે senior police inspector Shri D U Barad તથા second police inspector Shri N G Patel, Uttarayan નાઓએ surveillance સ્ટાફના police sub inspector A R Patil તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપી જણાવેલ કે જે અન્વયે હેડ કોન્સ્ટેબલ હર્ષદભાઈ ગણપતભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ હરદેવસિંહ બળવંતસિંહ નાઓના અંગત અને વિશ્વાસુ બાતમીદાર મારફતે બાતમી હકીકત મળેલ કે ઉકાભાઈ નામનો ઈસમ ચોરીની સાઇન મોટરસાયકલ શાઇન કલરની, જેનો registered number G J zero five N E nine six five ટુની લઈ ઉત્રાણ ગરનાળા પાસેથી પસાર થનાર છે. આરોપી ઉકાભાઈ વિહાભાઈ ગોહિલ, ઉંમર વર્ષ ચાલીસ, ધંધો દૂધ વેપાર, રહે ઘર નંબર સી અડતાળીસ, શ્યામનગર સોસાયટી, વિભાગ એક, નવાગામ, કામરેજ, સુરત શ- શહેર, મૂળ વતન ગામ ઈશ્વરિયા, તાલુકો શિહોર, ભાવનગરને પકડી પાડી મોબાઈલ કોપ આધારે સર્ચ કરી નીચે મુજબના ગુનાઓ શોધી કાઢેલ છે. તમે જોઈ રહ્યા છો Mayanagari News ચેનલ, દીપક ગુપ્તાની સાથે.